બગસરા શહેરમાં એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી વંદન સાથે ઉજવણી કરી અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર ભારત દેશના ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી

અને ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી ડૉક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકરની એકસો ને ચોત્રીસમી જયંતી નિમિત્તે આજરોજ અમેસરાના નટોરનગર મુકામે તમામ દલિત સમાજે હર્ષ અને ઉલ્લાસ સાથે આજે બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરી છે બાબાસાહેબની આંબેડકરની પ્રતિમાને ફુલહાર કર્યો છે અને તમામ લોકોએ જાતે મળી અને આ દલિતોની દિવાળીનો પર્વ આજરોજ ઉજવેલ છે અને તમામ આખા સમાજમાં ખુશીનો માહોલ છે આજે બપોર પછી પણ કાર્યક્રમનું આયોજન કરેલું છે અને દર વર્ષે આ રીતે આ ગ્રુપ તરફથી દર વર્ષે આંબેડકર જયંતિની ઉજવણી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે જય ભીમ